બુટલેગરના ઘરમાંથી પોલીસે રેડ કરી એવી એવી જગ્યાએથી બોટલો નીકળી કે પોલીસ પણ ચોંકી ઉઠી હતી ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બુટલેગરો દ્વારા દારૂને છુપાવવા માટે અવનવા કિમિયા હોય છે ત્યારે સુરતમાં એક બુટલેગરે પોતાના પોતાના ઘરે જ ગોડાઉન બનાવી હોય તેવું સામે આવ્યું હતું બુટલેગરે ઘરમાં હાથ નાખો ત્યાંથી દારૂની બાટલી મળે તે રીતે પોતાના ઘરને દારૂનો અડ્ડો બનાવી દીધો હતો જેથી પોલીસ પણ ચોકી ઉઠી હતી ઉધના પોલીસને મળેલી બાતમીના આધારે બુટલેગર પંકજ રાણાના ઘરમાં રેડ કરવામાં આવી હતી આ રેડ દરમિયાન પહેલી નજરે તો પોલીસને કશું જ હાથ લાગ્યું નહોતું પરંતુ ત્યારબાદ એક પછી એક સ્વિચ બોર્ડ કબાટ ફર્નિચર સહિતની વસ્તુઓ આડેથી પોલીસને દારૂની બોટલો મળી રહી હતી આ સિવાય છત ઉપર રાખવામાં આવેલ એસીના કમ્પ્રેસર આડેથી પણ દારૂ અને બિયરની બોટલો મળી આવી હતી